નમસ્કાર મિત્રો, આજ રોજ LALPUR તાલુકાના નવી વેરાવળ ગામેથી સાપનો કોલ આવ્યો છે, તો અમે લોકો રેસ્ક્યુ કરવા માટે જઈએ છીએ. અત્યારના સાંજનો સમય છે તો, અને અત્યારના જે વરસાદની સિઝન ચાલુ થઈ છે એનાથી ઘણા બધા સાપ અત્યારના બહાર નીકળે છે, જોવા મળે છે. અને બને અમે જે રેસ્ક્યુ કરવા જઈએ છીએ ત્યાં એને કહીએ પણ છીએ કે કયો સાપ ઝેરી છે, કયો સાપ બિનઝેરી છે, એને ઓળખાણ આપીએ છીએ. તો તમે અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. સ્થળ ઉપર પહોંચી ગયા છીએ, હવે રેસ્ક્યુ કરશું. હવે બંધ કરી દો. ઓહો, લાઇટ નથી.
બત્તી કરું.
બાકી બાકી લઈ લેજો.
બાસકી ગોત રાખો. હા.
મોબાઈલ દે.
વળિયા દઈ દેતી બત્તી ભાઈ. જયસુખ, તું બાસકી લેતો.
અમિત.
કુંજે ને એકલા.
ના ના, ન્યા નહીં આવે.
આંગળી નહીં.
મેં પેલા જ કીધું હતું કે ભાઈ, જે બીતા હોય ને આગળ રહેજો.
વિડીયો ઉતારો વાલા.
ઉભા રહી ગયો.
કોબરા જે આપણે અહીંયા ઝેરી આવે ને ચાર ચાર, એમાંથી એક આ.
એક જ જગ્યાએ બેઠો.
ના, એવું નક્કી ન હોય. આ તો ખાધેલું છે, જો ને એટલે બેઠો.
જલ્દી લઈ લે કે બહાર કાઢી નાખશે.
હમ.
ભરાણું છે.
અંદર જા ને કે બહાર કાઢી દે.
બેઠું ન કરી બે.
વાટકી થોડી પાછળ ખેંચતો. ગતિ હોય મોટા ઉપર ન કરતા એને.
એના મોઢા ઉપર ના કરતા એમ. આમ સાઈડમાં કે એટલે એ વાંજી વાળું તોડી જાય. હા, ઈ.
ઉપર.
આપણે જે હમણાં નવી વેરાવળથી સાપ પકડ્યો કોબરા, એને હવે રિલીઝ કરીએ છીએ.
બસ.